મિત્રો, માની લો કે કોઈ વ્યક્તિને તમે એક ચેક આપ્યો છે તમારી સહીવાળો. હવે એ સહીવાળો ચેક સામેવાળી વ્યક્તિ રકમ ભરીને બેંકમાં નાખે છે. બેંકમાં નાખ્યા પછી ચેક રિટર્ન થાય છે અને ચેક રિટર્ન થયા પછી તમારી વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થાય છે. એટલે કે કોર્ટની અંદર the negotiable instrument એક્ટની કલમ 138 હેઠળથી વ્યક્તિ ફરિયાદ દાખલ કરે છે. તો હવે શું તમે એવો બચાવ લઈ શકશો કે આ ચેકની અંદર જે રકમ ભરી છે એ ખોટી ભરી છે? આ મિત્રો, આવા ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. તો આ વિડીયો મિત્રો બહુ મહત્વનો છે. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરજો. તો ચાલો મિત્રો, જાણીએ કાયદો શું કહે છે. હવે the negotiable instrument એક્ટની કલમ 20 એ સ્પષ્ટ એવું કહે છે કે તમે જો ચેકની અંદર સહી કરીને કોઈ વ્યક્તિને આપી દીધું તો તમે એ સત્તા સામેવાળી વ્યક્તિને આપી દીધી કે આ ચેકની અંદર રકમ ભરવાની, તારીખ લખવાની અને તમામે તમામ વિગતો લખવાની તમે સામેવાળી વ્યક્તિને સત્તા આપી દીધી છે, એટલે કે અધિકાર આપી દીધા છે. એટલે કોર્ટની અંદર જો કેસ થાય તો તમે આ બચાવ નહીં લઈ શકો કે આ ચેકની અંદર જે રકમ છે એ ખોટી લખી છે. એટલે મિત્રો, હવેથી એવું ધ્યાન રાખજો કે કદાચ તમે કોઈને ચેક આપો તો ચેકની અંદર રકમ ફરજિયાત લખીને આપજો, નહીં તો તમારે આપવાના હશે 15,000 ને સામેવાળી લખશે 15 લાખ, તો તમે આ બચાવ નહીં લઈ શકો કે 15 લાખ રૂપિયા સામેવાળા વ્યક્તિને એટલે કે ફરિયાદીને લેવાના નથી. હવે આનાથી બચવા માટેનો પણ એક ઉપાય છે. તો મિત્રો, તમારે જો આના ઉપાય જોતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં મને જણાવજો, તો આપણે એના ઉપર એક બીજો પણ વિડીયો બનાવીશું. તો આવા જ કાયદાના વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.